જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમારું મહિલા મંડળ રોટલા કરવા આવ્યું છે. તો એ રોટલા અમારા માતપુર ગામમાં રહેતા ઉમિયાપરામાં હાર્દિકભાઈ
હાર્દિકભાઈ પટેલના ઘરે.
હાર્દિકભાઈ પટેલના ઘરે જે એમને એક કૂતરું પાળેલું હતું, એનું નામ જેકી હતું. તો એનું દુઃખદ અવસાન થયું છે. તો એના આત્માને શાંતિ અર્પે એ નિમિત્તે હાર્દિકભાઈએ કૂતરાના રોટલા કરવા માટે દાન આપ્યું છે. તો અમારી મહિલા મંડળ બધી રોટલા કરવા માટે આવી છે. બોલો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા ઉમિયા મંડળની બહેનો બધી જેકીના મરણ નિમિત્તે કૂતરા રોટલા કરવા માટે બધી ભેગી મળી છે.
તો અમારું ઉમિયા મંડળ જેકીના આત્માને
ઉમિયા મંડળ જેકીના આત્માને ઓમ શાંતિ
શાંતિ અર્પે એવી પ્રાર્થના કરે છે. તો મિત્રો, અમારું બધું આ મહિલા મંડળ છે જે જેકીના નામના રોટલા કરે છે અને રોટલા બધા જો જેકીના જે સંબંધીઓ હોય બધા ખાશે. જેકીના સંબંધી તો કૂતરા, જેકીના સંબંધીઓ કૂતરા.
જેકીને ઓમ શાંતિ, એની આત્માને શાંતિ આપે.
તો અમારી મહિલા મંડળ બધી જ જેકીના આત્માને શાંતિ અર્પે છે અને એને ભગવાન સારી જગ્યાએ વાસ આપે અને આના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરે છે. તો મિત્રો, તમે પણ પ્રાર્થના કરજો અને એની સારી સદગતિ મળે એવા આશીર્વાદ આપજો. બોલો જય માતાજી.
જય માતાજી.